શકુંતલાબેન સાથે પણ ગયા વીકમાં જ મુલાકાત થઈ હતી. અમે જ્યારે શુક્રવારે મુલાકાત માટે ગયા હતા ત્યારે જ મુલાકાત થઈ હતી.
હમ
એટલે શકુંતલાબેનને પણ અમે સારો આમ સપોર્ટ કરીને કીધું છે કે હવે થોડા દિવસમાં તમારું પણ થઈ જશે, એટલે તમે પણ જલ્દીથી બહાર આવી જશો, એવું અમારી વાતચીત થઈ. એકલા એટલે અંદર એક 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 એકલા હોય એટલે ભાંગી જવાય, એટલે અમે થોડું એમને હિંમત આપીએ છીએ કે થોડું સહન સહન શક્તિ રાખવાની, થોડું વેઠી લેવાનું. રાજકીયમાં તો આવું બધું ઘણું થતું હોય છે, એટલે જેલ વેઠવી પડે છે લોકોના લીધે, એટલે સહન શક્તિ રાખવી પડે. હિંમત આપીએ છીએ અમે કે થોડી સહન શક્તિ કરી લેવાનું, હવે સહન તો કરવું પડશે, આપણે રાજકીયમાં છે એટલે થોડી થોડું ઘણું વેઠવું પડશે, એવું અમે એમને સપોર્ટ આપીએ છીએ, એટલે થોડી હિંમત આપીએ એમ.
હમ
જંગલની જમીન ખેડવાને લઈને તેમજ વનકર્મીને માર મારવા અને હવામાં ફાયરિંગ કરવાને લઈને chaitar vasava ઉપર ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદની અંદર જ તેમણે ચૌદ ડિસેમ્બરના રોજ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ત્યારબાદથી તેઓ જેલમાં હતા. તેમને હવે જામીન મળી ચૂક્યા છે, પરંતુ તેમની સાથે જે તેમના પત્ની હતા શકુંતલાબેન વસાવા, તેમને હજુ જામીન નથી મળ્યા. ત્યારે Varsha Vasavaએ અમારા સહયોગી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે શકુંતલાબેનને જ્યારે તેઓ મળે છે ત્યારે કેવી હિંમત આપે છે અને શકુંતલાબેન શું વાત કહે છે તેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Varsha Vasava જ્યારે જ્યારે પણ શકુંતલાબેનને મળે છે ત્યારે ત્યારે તેઓ શકુંતલાબેનને હિંમત આપે છે. જંગલની જમીન ખેડવાને લઈને ફરિયાદને લઈને જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમાં શકુંતલાબેન જે ચૈતર વસાવાના વાઇફ છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. તેઓ ઘરે હાજર હતા તેથી તેમની ધરપકડ કરવામાં આવી હોવાનું આરોપ લાગે છે. અગાઉ પણ શકુંતલાબેનને ધરપકડને લઈને વારંવાર આદિવાસી સમાજમાં રોષ જોવા મળે છે. આને લઈને જ Varsha Vasava જ્યારે શકુંતલાબેનને મળે છે ત્યારે તેમણે જણાવ્યું કે અમે તેમને હિંમત પણ આપીએ છીએ અને કહીએ છીએ અને કહીએ છીએ કે આપણે રાજનીતિક જીવનમાં છે તેથી આપણાને આવું બધું સહન કરવું પડે. અમે તેમને હિંમત આપીએ છીએ કે ટૂંક સમયમાં જ તમે પણ બહાર આવી જશો. ચૈતર વસાવાને હવે ટૂંક સમયમાં જામીન મળશે, ત્યારબાદ તમે પણ બહાર આવશો. અને શકુંતલા વસાવા ક્યાંક ને ક્યાંક થોડા કમજોર પડ્યા હોય તેવું પણ તેમણે વાત કહી હતી, કારણ કે છેલ્લા ઘણા લાંબા સમયથી ત્રણ મહિનાથી તેઓ જેલમાં છે અને આ જેલમાં રહેવાના કારણે તેઓ ક્યાંક ને ક્યાંક કમજોર પડ્યા હોય તેવી વાત પણ Varsha Vasavaએ કીધી હતી. પરંતુ તેમણે હિંમત પણ આપી છે અને ટૂંક સમયમાં તેઓ જામીન પર બહાર આવશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું.
અચ્છા, એક બીજું, શકુંતલાબેન વિશે માહિતી ખૂબ ઓછી મળે છે. શકુંતલાબેન સાથે તમારે છેલ્લે ક્યારે મુલાકાત થઈ, શું વાતચીત થઈ, જણાવી શકો?
શકુંતલાબેન સાથે પણ ગયા વીકમાં જ મુલાકાત થઈ હતી. અમે જ્યારે શુક્રવારે મુલાકાત માટે ગયા હતા ત્યારે જ મુલાકાત થઈ હતી.
હમ
એટલે શકુંતલાબેનને પણ અમે સારો આમ સપોર્ટ કરીને કીધું છે કે હવે થોડા દિવસમાં તમારું પણ થઈ જશે, એટલે તમે પણ જલ્દીથી બહાર આવી જશો, એવું અમારી વાતચીત થઈ હતી.
શકુંતલાબેન તરફથી કોઈ એવું વાત કે જે તમને કરવામાં આવે, કારણ કે એક મહિલા તરીકે જેલમાં, આમ તો પુરુષ તરીકે પણ જેલ એટલે એક પ્રકારની પીડાદાયક સ્થિતિ હોય છે, તો એક મહિલા તરીકે તો હોય જ છે.
હા, હવે શકુંતલાબેન આ બધું પહેલી વાર જ છે એટલે થોડું તો એમને તકલીફ પડે જ છે, પણ હવે હિંમત આપીએ છીએ અમે કે થોડી સહન શક્તિ કરી લેવાનું. હવે સહન તો કરવું પડશે, આપણે રાજકીયમાં છે એટલે થોડી થોડું ઘણું વેઠવું પડશે એવું અમે એમને સપોર્ટ આપીએ છીએ, એટલે થોડી હિંમત આપીએ એમ.
હમ. હા, એટલે એમની હિંમત ઓછી થતી જાય છે એવું લાગે છે?
હમ હમ હવે એકલા એટલે અંદર એક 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 એકલા હોય એટલે ભાંગી જવાય, એટલે અમે થોડું એમને હિંમત આપીએ છીએ કે થોડું સહન સહન શક્તિ રાખવાની, થોડું વેઠી લેવાનું. રાજકીયમાં તો આવું બધું ઘણું થતું હોય છે, એટલે જેલ વેઠવી પડે છે લોકોના લીધે, એટલે સહન શક્તિ રાખવી પડશે.
તમે કીધું કે પહેલી વખત છે એટલે કદાચ તો તમારી તૈયારીઓ હજુ વધારે વખતની પણ છે કે શું?
હવે આ રાજકીય રીતે છે એટલે ખોટી રીતે ઘણી વખત ફસાવવામાં આવે છે, એટલે અમારે તો આવી રીતે સપોર્ટ, સાયકોલોજીકલ સપોર્ટ આપવો પડે એમ.
નહીં, એટલે મારું કહેવાનો મતલબ એવો છે કે તમે કીધું કે પ્રથમ વખત છે એટલા માટે તો ક્યાંક એવું લાગે છે કે હજુ પણ આવું કંઈ તમારી જોડે બને અથવા તો થઈ શકે એવું લાગે છે? એનો મતલબ એવો થાય?
હવે આ તો કહી નહીં શકાય, ગમે ત્યારે આવી ઘટનાઓ બની શકે છે, એટલે કેમ કે શકુંતલાબેનના એમાં કંઈ જ વાંક નથી અને ઘરેથી જાણી જોઈને બેસાડીને લઈ ગયા, એટલે શકુંતલાબેનના આમાં કોઈ વાંક નથી, છતાં પણ એમને આજે હવે ત્રણ મહિનાથી વધારે થઈ જશે જેલમાં, એટલે.